પાલનપુર ધનિયાણા ચોકડી નજીક આવેલી સરકારી પોલિટેકનિકલ કોલેજમાં હોસ્ટેલ જર્જરિત હાલતમાં હોવાથી વિદ્યાર્થીઓને ખાલી કરવા નોટિસ આપવામાં આવી હતી. જેથી વિદ્યાર્થીઓએ એબીવીપી સંગઠનની રજૂઆત કરતા વિદ્યાર્થી સંગઠન દ્વારા આજરોજ પ્રિન્સિપાલને રજૂઆત કરી આક્રોશ વ્યક્ત કરવામાં આવ્યો હતો અને માંગણી નહીં સ્વીકારાય ત્યાં સુધી ભૂખ હડતાલની પણ ચીમકી ઉચ્ચારવામાં આવી હતી.
નમસ્તે. આજ રોજ પાલનપુર નગરની અંદર સરકારી પોલિટેકનિક કોલેજની અંદર બોયઝ હોસ્ટેલની અંદર કોલેજે નોટિસ આપેલી કે હોસ્ટેલ જર્જરી હાલતમાં છે તો હોસ્ટેલ ત્વરિત ધોરણે ખાલી કરવી. તો વિદ્યાર્થીઓ માટે આ તદ્દન નિંદાની વાત છે કે વિદ્યાર્થીઓ પોતે પોતાનું ઘર બાર વિચારો કરીને છેવાડાના વિસ્તારથી અભ્યાસ માટે અહીંયા આવતા હોય છે. તો કોલેજે જે નોટિસ પ્રકારી છે એ તાત્કાલિક ધોરણે ખાલી કરવાનું વિદ્યાર્થીઓને કીધું છે તે ખોટું છે. અ, વિદ્યાર્થી પરિષદની માંગ છે કે કોલેજની અંદર જે નોટિસ આપી છે એ નોટિસને દસ દસેક દિવસનો ટાઈમ આપે અને જે બીજી જે સરકારી હોસ્ટેલ છે ત્યાં આગળ વિદ્યાર્થીઓને રહેવાની વ્યવસ્થા કરવામાં આવે.
માગણી નહીં સંતોષાય તો આગળનું શું કરવાનું?
અ, વિદ્યાર્થી પરિષદની માંગણી નહીં સંતોષાય તો ચોવીસ કલાકનું અલ્ટિમેટમ આપ્યું છે કોલેજને. વિદ્યાર્થી ધારણા કરશે, ઉગ્રથી ઉગ્ર આંદોલન કરશે.
સરકારશ્રીના છેલ્લામાં છેલ્લા આદેશ પ્રમાણે જે પણ સરકારી બિલ્ડિંગો જર્જરિત અવસ્થામાં હોય, પડી શકે એમ હોય, જ્યાં જાનહાનિ થવાનું જોખમ રહેલું હોય, એવી તમામ બિલ્ડિંગનો વપરાશ બંધ કરવાનો સરકારે આદેશ કરેલો છે. એ આદેશ અંતર્ગત આરએનબીના નિર્ણયના આધારે, આરએનબીના લેખિત આદેશના આધારે એમણે આરએનબીએ એવો આદેશ અમને આપ્યો છે કે આ જે હોસ્ટેલ છે, છોકરાઓ જ્યાં રહે છે એ બિલ્ડિંગ અત્યારે જર્જરિત હાલતમાં છે, વર્ટિકલ કોલમમાં ક્રેક આવે છે, ત્યાં ગમે ત્યારે એની જાનહાનિ થવાની શક્યતા રહેવાતી હોવાથી એ લોકોના પક્ષે કોઈ જવાબદારી રહેશે નહીં. સમગ્ર જવાબદારી આચાર્ય શ્રી સરકારી પોલિટેકનિક રહેશે. આના આધારે અમે સ્થળ તપાસ કરી અને વિદ્યાર્થીઓના હિતમાં આ નિર્ણય લીધો છે અને એમની હોસ્ટેલ ખાલી કરવાનું કીધેલ છે.
કેટલા દિવસમાં નિર્ણય અ, ખાલી કરવાનો?
અમે એમને સ્ટાર્ટિંગમાં તો ત્રણ દિવસ આપેલા હતા, પણ અમે એમની રજૂઆતને ધ્યાને લઈને એ જે લિમિટ હતી તેને એક્સટેન્ડ કરવાના જ હતા, કેમ કે અત્યારે સત્ર ચાલુ છે એ પણ મારા ધ્યાનમાં છે જ.
કેટલા વિદ્યાર્થીઓ હોસ્ટેલમાં રહે?
વિદ્યાર્થીઓ લગભગ વીસેક છોકરાઓ છે અત્યારે અને નવા વર્ષના વીસેક બીજા છોકરા, ટોટલ એરાઉન્ડ ચાલીસ છોકરાઓ જેવા છે.
આપનું નામ કઈ?
સુનિલ ચૌહાણ, ઇન્ચાર્જ પ્રિન્સિપલ, સરકારી પોલિટેકનિક પાલનપુર.